Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, હવામાનમાં અશોકભાઈ પટેલ જાણીતા weather એનાલિસ્ટની આગાહી આવી છે. પવન, હીટવેવ, ઝાકળ, તાપમાન વિશે જાણીએ તેની શું આગાહી છે. આગાહી સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ 8થી 14 માર્ચ. પવન મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી ફૂંકાશે 9 તારીખ સુધી અને ત્યારબાદ 13 અને 14 માર્ચ દરમિયાન, 10 અને 12 માર્ચ દરમિયાન પવનની દિશા ઉત્તર પશ્ચિમ, ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી રહેશે. 13 અને 14 માર્ચ પવનની ઝડપ આશરે 15થી 25 કિલોમીટર કલાકની રહેવાની શક્યતા છે. બાકીના ગાળાના સમયમાં ઝડપ 10થી 15 કિલોમીટર રહેશે. ક્યારેક ઝટકાના પવનો 20 કિલોમીટર સુધી પહોંચી શકે. આકાશની સ્થિતિ અમુક દિવસે છૂટાછવાયા વાદળો જોવા મળે. ઝાકળ 9, 13 અને 14 માર્ચ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના મર્યાદિત વિસ્તારોમાં ઝાકળની શક્યતા છે. 9 માર્ચ, 13 માર્ચ અને 14 માર્ચની વાત છે. તાપમાનની સ્થિતિ ગુજરાત રાજ્યના મોટા ભાગના ભાગોમાં હાલનું નોર્મલ મહત્તમ તાપમાન 34 ડિગ્રીથી 35 ડિગ્રી ગણાય. 8 અને 9 માર્ચમાં મહત્તમ તાપમાન 37થી 40 ડિગ્રીની વચ્ચે રહેવાની સંભાવના છે. 10 અને 12 માર્ચમાં તાપમાન વધુ વધશે અને 39 ડિગ્રીથી 42 ડિગ્રીની રેન્જમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના અમુક સેન્ટરોમાં હીટવેવની સ્થિતિ સર્જાશે. 13 અને 14 માર્ચમાં તાપમાન થોડી હદ સુધી ઘટી અને 37થી 40 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે. મિત્રો, આ હતી જાણીતા weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલની માહિતી, હવામાનની આગાહી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.